હિટ એન્ડ રનની ઘટના બની છે. મારા ત્રીજા નંબરના સાધુભાઈને ત્યાં એના દીકરાની જનોઈનો પ્રસંગ હતો. એ પ્રસંગ પતાવી અને મારા બીજા નંબરના સાધુભાઈ જે ગોંડલ રહે છે એ ગોંડલ જવા માટે નીકળ્યા અને કોરાટ ચોકડી પાસે સાઈડમાં ઊભા હતા ત્યારે પાછળથી આવી અને એક ટ્રક વાળા એ બંનેને હડફેટે લઈ અને ચગદી અને નાસી ગયો છે. અમે રાતના 12 વાગ્યાનો બનાવ બનેલો છે. અમે આ સિવિલ હોસ્પિટલે આવ્યા છીએ. શાપર પોલીસ અહીંયા ફરિયાદ લેવા માટે આવી હતી, પણ અમે જે હિટ એન્ડ રનની ફરિયાદ કરવા માટે એને રજૂઆત કરી તો એ લોકો અમારી હિટ એન્ડ રનની ફરિયાદ લેવા માંગતા નથી અને અમને વારંવાર હેરાન કરે છે. બે ત્રણ વખત આવી પણ એ લોકો અમને સહકાર આપતી નથી. જો હિટ એન્ડ રનનો કેસ હોવા છતાં જો હિટ એન્ડ રનની ફરિયાદ લેવામાં નહીં આવે તો પછી અમારે ના છૂટકે અમારા પરિવારજનોએ એ જે ડેડ બોડી છે એ પણ અમે સ્વીકારશું નહીં અને પીએમ પણ થવા દેશું નહીં. અને તેમ છતાં અમે અત્યારે રૂરલ ડીએસપીની ઓફિસે જવા માટે નીકળીએ છીએ. જો ત્યાં પણ અમને ન્યાય નહીં મળે તો અમે રૂરલ ડીએસપીની ઓફિસ સામે અમે <coughs> ઉપવાસ ઉપર ઉતરશું. આ અમારી ફરિયાદ છે અને અમારી રજૂઆત છે. મોત તો મારા સાડી છે જ્યોતિબેન કરીને, એનું મોત થયું છે અને એમના દીકરાની વહુનું મોત થયું છે અને મારા સાધુભાઈ અને એમના દીકરા બે ઇન્જર્ડ છે, અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે.